નવસારીના જલાલપોર તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદથી ખરસાડ ગામમાં પાણી ભરાયા. ખરસાડ ગામમાં કેડસમાં પાણી ભરાયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. Gujarat First ની ટીમ જલાલપોરના ખરસાડ ગામ પહોંચી. ખરસાડ ગામમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ સાથે જ ભારે હાલાકીનો સામનો પણ લોકો કરી રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા સ્નેહલ જોડાયેલા છે. સ્નેહલ, ખરસાડ ગામમાં વરસાદને લઈ વરસાદથી લોકો કેટલા પ્રભાવિત?
જી ધ્રુવિસા, ચોક્કસથી જો વાત કરીએ તો નવસારી જિલ્લામાં જે છે તે ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે અનેક વિસ્તારોમાં જે છે તે પાણી ભરાવાના બનાવો બન્યા છે. ત્યારે આજે જે સવારથી જ જે અત્યાર સુધી જે વરસાદ વરસ્યો છે, જેના કારણે જલાલપોર તાલુકાનું ખરસાડ જે ગામ છે તે જળબંબાકાર થયું છે. હાલ આપણે જે છે તે ખરસાડ ગામમાં આવી પહોંચ્યા છીએ અને ખરસાડ ગામમાં આપણે જોઈ શકીએ છીએ કે ઘૂંટણ સમા જે પાણી છે તે ભરાઈ ચૂક્યા છે અને આ જ પાણીમાંથી ગામના જે લોકો છે તે લોકોએ પોતાના કામ અર્થે અવર જવર કરવી પડે છે. ત્યારે આજે પાણી ભરાયા છે તે પાણી ભરાવાનું કારણ શું છે તે અંગે જે છે તે ગામના જે સરપંચ છે તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાત કરીશું. જી, ગામમાં પાણી ભરાયા છે, શું કહેશો?
સાહેબ, હવે આ પાણી ભરાવાનો પ્રશ્ન તો તમને જ કહી ચૂક્યો છું કે આ જ્યાં સુધી અમારી ખાડી સાફ સફાઈ નહીં થાય ત્યાં સુધી આ પ્રશ્નો રહેશે જ. કારણ કે ખાડી વીસ વર્ષ પહેલાં કે પંદર વર્ષ પહેલાં ખોદાયેલી હતી, ત્યાર પછી આ ખાડી જામ થઈ ગઈ છે. એટલે કેવું છે કે પાણી જાય તો આ બે ત્રણ કલાક જે વરસાદ પડે તેમાં અમારા રસ્તા પર પાણી થઈ જાય છે. એટલે અમારા ડ્રેનેજ વિભાગને ઘણીવાર ટકોર કરી છે કે ભાઈ તમે અમારી ખાડી ખોડી આપો, ખોડી આપો, ખોડી આપો, પણ એ લોકો અમારું કોઈ ધ્યાનમાં લેતું નથી. એટલે જ્યાં સુધી આ ખાડી નહીં ખોદાશે ત્યાં લગીને આ પ્રશ્નો તો રહેશે જ.
જી, આ પાણી ભરાયા છે, વહીવટી તંત્ર દ્વારા કોઈ તમારો સંપર્ક કરવામાં આવ્યો છે કે કેમ?
ના, સંપર્ક તો નહીં, પણ હવે ડ્રેનેજ વિભાગને અમે સવારે ફોટા મોકલાવ્યા કે સાહેબ જરાક રજૂઆત છે કે તમે જુઓ આ પાણી. ને હમણે અમારી ગામ સ્વાગતમાં અરજી બી હતી, કલેક્ટર સાહેબ અમારા ગામે બી આવેલા હતા, તે માટે કલેક્ટર સાહેબ આવ્યા પછી એ લોકો અમને ડ્રેનેજ વિભાગવાળાએ જેસીબી મોકલાવી. પછી જેસીબીમાં તો કેવું છે કે આ થોડી થોડી નાની નાની ડ્રેનેજ સાફ થઈ છે, પણ જે મેન ખાડી છે અમારી જે ચીજગામ ચીજગામ ગામ સુધી જાય છે, પનાર ચીજગામ સુધી જાય છે, મેન રોડ ખાડી સુધી જાય છે, તે દરિયાને જોઈન્ટ થાય ત્યાં સુધી એ ખાડી જામ છે એકદમ. એટલે જ્યાં સુધી આ ખાડી નહીં ખોદાય ત્યાં સુધી આ પ્રશ્નો રહેશે જ.
ચોક્કસથી, તો જે ખાડી હતી તેના કારણે આ સમસ્યા સર્જાઈ છે અને આ અંગે ગામના સરપંચ સહિતના લોકોએ જે છે તેઓએ અનેકવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ તેમની માંગ સ્વીકારવામાં નથી આવતી. તેને કારણે જે છે તે ગામ હાલ જે છે તે જળબંબાકાર થયું છે. ફરી એકવાર આપને દ્રશ્ય બતાવીશ કે જે આપણે જોઈ શકીએ છીએ કે જે ઘૂંટણથી પણ ઉપર જે છે તે પાણી જે છે તે આપણને અહીંયા આગળ જોવા મળી રહ્યું છે અને સમગ્ર ગામ જે છે તેમાં હાલ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે વહેલી તકે જે છે તે આ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી જ જે છે તે ગામના લોકો માંગ કરી રહ્યા છે. જી.
જી, માહિતી બદલ આભાર આપનો.
નવસારીના ગણદેવી તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. ગણદેવી તાલુકામાં બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ થયો. ભારે વરસાદના કારણે ડાંબર રોડ પર પણ વરસાદી પાણીનો ભરાવો થયો. રસ્તા પર પાણી ફરી વળતા લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડ્યો. ભારે વરસાદના કારણે રોડ પર પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકો હેરાન થયા. અને આજ મુદ્દે સંવાદદાતા સ્નેહલ જોડાયેલા છે. સ્નેહલ, વરસાદી પાણીનો જ્યાં જુઓ ત્યાં ભરાવો, જેના કારણે વાહન ચાલકો પરેશાન.
જી જી ચોક્કસથી જો વાત કરવાની આવે તો ગણદેવી તાલુકામાં જ આજે વહેલી સવારે છ વાગ્યાથી તો દસ વાગ્યા સુધીમાં છે તે ટોટલ અત્યાર સુધીમાં છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે જે અનેક જે નીચાણવાળા જે રસ્તાઓ છે, જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ચુક્યા છે અને જેના કારણે વાહન ચાલકો જે છે તેઓએ ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે અને જીવના જોખમે જે છે તે તેઓએ પોતાના નિયત સ્થળ પર પહોંચવા પડી રહ્યું છે.
જી, માહિતી બદલ આભાર આપનો.